વડોદરા શહેરના હરણી બોટ દુર્ઘટના મામલે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, જેમાં પોલીસે અને FSLની તપાસમાં ખુલાસો સામે આવ્યો છે. જ્યારે બોટ બનાવનાર કંપનીના સંચાલકોએ કહ્યું કે અમારી બનાવેલી બોટની ક્ષમતા માત્ર 1 ટન વજનની હતી. પોલીસ અને FSLની તપાસમાં ખુલાસો સામે આવ્યો છે. વડોદરા હરણી લેકમાં દુર્ઘટનાના આરોપીઓની પૂછપરછમાં એક ખુલાસો થવા પામ્યો છે. આરોપી દ્વારા નિલેશ જૈનને સંચાલનનું કામ સોંપ્યાનો ખુલાસો થયો હતો, જેમાં હરણી લેક ઝોનનું સંચાલન પરેશ શાહ અને તેનો પુત્ર વત્સલ કરતા હતા. અન્ય ભાગીદારોની જાણ બહાર નિલેશ જૈનને કામ સોંપ્યાનો ખુલાસો થયો હતો. અત્યાર સુધી SIT દ્વારા 6 આરોપીઓની પૂછપરછ કરવામાં આવી છે, જ્યારે ઘટનાને લઈને 150 લોકોના નિવેદનો પણ લેવામાં આવ્યા છે. હરણી લેક દુર્ઘટનામાં અનેક પ્રકારે ગંભીર બેદરકારી હોવાના ખુલાસો થયા છે. એક બાદ એક બેદરકારીઓ થયાના ખુલાસા સામે આવી રહ્યા છે. વડોદરામાં હરણી લેક દુર્ઘટના મામલે વધુ એક ખુલાસો થયો છે. બોટમાં ઓવરલોડ બાળકો ભરવાથી ઘટના બન્યાનો ખુલાસો થયો છે. પોલીસ તેમજ FSL રિપોર્ટની તપાસમાં ખુલાસો સામે આવ્યો છે. બોટમાં ઓવરલોડ બાળકો ભરવાથી ઘટના બન્યાનો ખુલાસો થયો છે. બોટની ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવાની દુર્ઘટના સર્જાયાનો થયો છે. 1 ટન વજનની ક્ષમતા ધરાવતી બોટમાં 1.5 ટન વજન થઈ ગયું હતું. નિયમ પ્રમાણે બોટમાં આગળના ભાગમાં કોઈને બેસાડવાનો હોતા નથી. જ્યાં કોઈને બેસાડી ન શકાય ત્યાં 10 બાળકોને બેસાડી દીધા હતા. આગળના ભાગે બાળકો બેસાડ્યા, જેથી ટર્ન લેતી વખતે બોટ પલટી મારી ગઈ હતી. તેમજ બોટ બનાવનાર કંપનીએ પણ લેકઝોન સંચાલકોની બેદરકારી ખુલ્લી પાડી હતી. આ સમગ્ર બાબતે કંપની સંચાલકોએ કહ્યું કે અમારી બનાવેલી બોટની ક્ષમતા માત્ર ને માત્ર 1 ટન વજનની હતી.